વાત કરીએ Somnath કોડીનાર હાઇવે પર અકસ્માતની ઘટના બની. ગોરખમઢી નજીક ડાયવર્ઝનના કારણે અકસ્માત થયો. ટ્રક, કાર અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં રિક્ષા ચાલક એકની હાલત ગંભીર છે. કારમાં સવાર ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. Somnath કોડીનાર હાઇવે પરની આ ઘટના છે કે જ્યાં ગોરખમઢી નજીક ડાયવર્ઝનના કારણે અકસ્માત સર્જાયો છે. કાર, રિક્ષા અને છકડો વચ્ચે જે છે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલકની હાલત જે છે ગંભીર છે. ત્રણ લોકોને ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે કારને બહુ મોટું નુકસાન થવા પામ્યું છે. જે રીતે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, કારને જે નુકસાન થયું છે.